૨૮મી નવેમ્બર ૨૦૨૪, ગુરુવાર. આજનો પહેલો પાઠ સત્યમેવ જયતે, આખરે સત્યનો જય થાય છે એ વાત પર સ્વીકૃતિની મહોર મારે છે. હું એ માનું છું? આજના શુભ સંદેશનું છેલ્લું વાક્ય છે, આ બધું બનવા માંડે ત્યારે ટટ્ટાર ઊભા રહી માથું ઊંચું રાખજો, કારણ તમારી મુક્તિ નજીક આવી છે. યરૂશાલેમના પતન અને દુનિયાના અંત એ બંને બાબતો વિશે પ્રભુ ઈસુ ભવિષ્યવાણી ઉચ્ચારે છે. ભયંકર આફતોનું બિહામણું ચિત્ર ઉપાસ્યા બાદ તેઓ આપણને તો એ સૌ આપત્તિઓ ટાણે ટટ્ટાર ઊભા રહેવા જણાવે છે. આપત્તિ ગમે તેવી હોય, ઈશ્વરને માથે રાખીને ચાલનારને એની કોઈ વિપરીત અસર જ ન થાય. મારા જીવનમાં જે આપત્તિઓ આવે છે એમાંની કેટલી સીધે રસ્તે ચાલવાને લીધે આવે છે? એમાંની કેટલી ઈશ્વરને માથે રાખીને ન ચાલવાને લીધે આવે છે? સીધે રસ્તે ચાલવાને લીધે આવતી આફતો વેળા પૂરી શ્રદ્ધાથી એ જ માર્ગ આગળ ધપતા રહેવા કૃપા માંગીએ. ખોટે માર્ગે વળી ગયા હોવાને લીધે આપત્તિ આવી પડી હોય તો એ માટે પસ્તાવો કરી ઈશ્વર પર પૂરો ભરોસો રાખી સન્માર્ગે પાછા વળીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.